રાજ્યસભામાં વકફ બિલ પર ચર્ચા ચાલુ. લઘુમતી બાબતોના મંત્રી કિરણ રિજિજુએ કહ્યું, સંશોધિત બિલમાં બિન મુસ્લિમોને ધાર્મિક કાર્યોમાં હસ્તક્ષેપ કરવાનો અધિકાર નહીં. તો કોંગ્રેસે ધ્રુવીકરણનો લગાવ્યો આરોપ. લોકસભામાંથી પસાર થયેલા વકફ બિલને આવકારતા રાજ્યના નાગરિકો. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ બિલ રજૂ કરવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો માન્યો આભાર. તો સામાન્ય નાગરિકોએ બિલને માનવ હિત માટે ગણાવ્યું જરૂરી. બે દિવસના થાઇલેન્ડ પ્રવાસે પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું બેંકોકમાં કરાયું ભવ્ય સ્વાગત. પીએમએ નિહાળી રામાયણ નૃત્ય નાટિકાની પ્રસ્તુતિ. ભારતીય સમુદાયના લોકો સાથે પણ કરી મુલાકાત. આવતીકાલે બિમસ્ટેક સંમેલનમાં થશે સામેલ. બિમસ્ટેક શિખર સંમેલન પહેલા બેંકોકમાં મંત્રી સ્તરની બેઠકમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કર્યું સંબોધન. આતંકવાદ, સાયબર સુરક્ષા, માનવ તસ્કરીનો સામનો કરવા પર મૂક્યો ભાર. કહ્યું, રૂપરેખા બનાવવાની જરૂરી. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ મુદ્દે આરોપી પિતા પુત્ર પર કસાયો કાયદાનો સકંજો. દીપક ટ્રેડિંગના માલિક પિતા પુત્રને ડીસા કોર્ટમાં કરાશે રજૂ. એકવીસ લોકોના મોત બદલ બંને સામે નોંધાયો છે માનવવધનો ગુનો. તો એસઆઈટીની ટીમ દ્વારા તપાસ કરાઈ શરૂ. કેસર કેરી રસિકો માટે સારા સમાચાર. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન. બસોથી ત્રણસો બોક્સની આવક નોંધાઈ. દસ કિલો કેરી બોક્સના હરાજીમાં રૂપિયા પંદરસો સુધીના ભાવ બોલાયા. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે આવક ઓછી રહેવાની સંભાવના. આજથી રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. તો અરવલ્લી, મહીસાગર, દાહોદ સહિતના વિસ્તારોમાં પવન ફૂંકાવાની સાથે હળવાથી મધ્યમ વરસાદ પર પડવાની સંભાવના. ટ્રમ્પના ટેરિફ બોમ્બ બાદ ગ્લોબલ માર્કેટમાં ઉથલપાથલ. દસથી ઓગણપચાસ ટકા સુધીના ટેરિફના કારણે વૈશ્વિક બજારમાં કડાકો. ભારતીય શેર બજારમાં પર પણ પડી માઠી અસર. સેન્સેક્સ ત્રણસો બાવીસ તો નિફ્ટી બ્યાસી આંક તૂટ્યો. સોના ચાંદીની ચમક પણ પડી ઝાંખી. ડોલર સામે રૂપિયો પાંચ પૈસા મજબૂત.